અત્યાર સુધીનો ડિજિટલ એરેસ્ટનો સૌથી મોટો કેસ સુરતમાં સામે આવ્યો છે. નેવું વર્ષના સિનિયરને ડિજિટલ એરેસ્ટ કરી અને એક કરોડ પંદર લાખથી વધુ પડાવ્યા હતા. સીબીઆઈ, ઈડી, મુંબઈ પોલીસ અને સુપ્રીમ કોર્ટમાંથી વાત કરી અને ધમકી આપતા હતા, ત્યારે સુરત સાયબર પોલીસે પાંચ આરોપીઓની ધરપકડ કરી છે. અલગ અલગ ચૌદ રાજ્યોમાં અઠ્યાવીસ ગુના નોંધાયેલા છે. પોલીસે અઠ્યાવીસ મોબાઈલ સિમ કાર્ડ સાથે જ નવ મોબાઈલ, છેતાલીસ જેટલા ડેબિટ કાર્ડ અને ત્રેવીસ બેંક ચેકબુક, નવ લાખ પચાસ હજાર રોકડ સાથે જ ચાર લાખ કિંમતની કાર કબજે કરી સોળ લાખ એકાવન હજાર રૂપિયા બેંકમાં સીઝ કરવામાં આવ્યા હોવાની પણ જાણકારી સામે આવી રહી છે. સુરતથી સમાચાર મળી રહ્યા છે. રાજ્યમાં ડિજિટલ એરેસ્ટની વધુ એક ઘટના સામે આવી છે સુરત ખાતેથી, અને તે અંતર્ગત સુરતમાં નેવું વર્ષીય વૃદ્ધને ડિજિટલ એરેસ્ટ કરી અને કરોડો રૂપિયા પડાવવામાં આવ્યા હોવાની વિગતો સુરતથી સામે આવી.
વર્ષના સિનિયર સિટીઝન કાકાને આ લોકોએ પોતાનું ચારસો ગ્રામ જેટલું એમડી તમારું કુરિયરમાં આવ્યું છે અને આ ધમકી આપી મુંબઈના police officer, E D, C B I, Supreme Court વગેરે નામની ધમકીઓ આપીને ખોટા લેટરો, ખોટા ઓર્ડરો બતાવી કાકા પાસે અંદાજે સવા કરોડ રૂપિયા, એક કરોડ પંદર લાખ જેટલી વસૂલાત કરી લેવામાં આવી હતી. એમને પંદર દિવસ જેટલો સમય જેટલા ડિજિટલ એરેસ્ટ રાખવામાં આવ્યા હતા.
તો આજ મુદ્દે વધુ વિગતો અમારા સંવાદદાતા સાહિસ આપી રહ્યા છે ફોન લાઈન પર. સાહિસ, રાજ્યની અંદર ડિજિટલ એરેસ્ટની ઘટનાઓ સતત વધતી સામે આવી રહી છે, ત્યારે સુરતમાં એક નેવું વર્ષીય વૃદ્ધ પાસેથી કરોડો રૂપિયા પડાવ્યા છે, શું છે જાણકારી?
બિલકુલ ચોક્કસપણે સુરત શહેરની અંદર સાયબર ફ્રોડના કિસ્સાઓ સતત વધી રહ્યા છે, ત્યારે સુરત સાયબર ક્રાઇમની ટીમ સતત આ ફ્રોડના ડામવા માટે કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે. ત્યારે ડિજિટલ એરેસ્ટનો મોટો કેસ જે છે તે સુરતમાંથી સામે આવ્યો છે. નેવું વર્ષના સિનિયર સિટીઝનને ડિજિટલ એરેસ્ટ કરી કરોડો રૂપિયા પડાવ્યા હોવાનું સામે આવ્યું હતું. સીબીઆઈ, ઈડી, મુંબઈ પોલીસ અને સુપ્રીમ કોર્ટની ધમકી આપતા હતા આરોપીઓ દ્વારા, અને સુરત સાયબર ક્રાઇમ પોલીસે પાંચ આરોપીઓની ધરપકડ કરી છે. અલગ અલગ ચૌદ રાજ્યોમાં અઠ્ઠાવીસ ગુના નોંધાયા છે. તેમની પાસેથી અઠ્ઠાવીસ મોબાઈલ, સિમ કાર્ડ, નવ મોબાઈલ અને ઓગણપચાસ છેતાલીસ ડેબિટ કાર્ડ અને ત્રેવીસ બેંક ચેકબુક સહિતના અલગ અલગ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે અને પાંચ જેટલા આરોપીઓને પકડી પાડી તપાસ શરૂ કરી છે. જી.
જી સાહિસ, જાણકારી આપવા બદલ આભાર.